સુરતના કતારગામમાં થયેલ હત્યાનો મામલો, એકવીસ વર્ષીય નેપાળી યુવાનની હત્યા થઈ હતી. ગળું પાસે ચપ્પુ મારી હત્યા કરવામાં આવી હતી. કતારગામ પોલીસે આરોપીની ધરપકડ કરી. પોલીસે પ્રકાશ મૂળજીભાઈ સોસા નામના આરોપીની ધરપકડ કરી. સામાન ભરવાની બેગ પરત માંગતા કરી હતી હત્યા. મૃતક સરોજ બોહરાની બેગ આરોપી પ્રકાશ લઈ ગયો હતો, જે બેગ પરત માંગતા ઝઘડો અને બોલાચાલી થઈ હતી. પકડાયેલ આરોપી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. આરોપી બે દિવસ પહેલા જ જેલમાંથી જામીન પર મુક્ત થઈ બહાર આવ્યો હતો.
ગઈકાલે રાત્રિના સાડા અગિયાર વાગ્યાના અરસામાં કતારગામ પોલીસ સ્ટેશનમાં એક ખૂનનો બનાવ બનેલ છે. આ કામે હકીકત એ રીતેની છે કે આ કામના ફરિયાદીના શાળા સરોજ દીપક બોરા, કે જે રેલ રાહત કોલોની, ગોતાલાવાડી, કતારગામ ખાતે રહે છે, તેનું તેની બાજુમાં રહેતા પ્રકાશ મૂળજી સોસા નામના આરોપીએ તેની કપડાની બેગ પોતે બહારગામ જવાનો હોય લઈ જવા માટે તેના કપડાં ખાલી કરી લઈ ગયેલ, તે બેગ પાછી લેવા જતાં થયેલ બોલાચાલીમાં તેને ગળાના ભાગે ચપ્પુ મારી દઈ ગંભીર ઈજા પહોંચાડી તેનું મોત નિપજાવતા ઉપરોક્ત ફરિયાદ જાહેર થઈ જ છે. જે ફરિયાદ અનુસંધાને કતારગામ પોલીસ સ્ટેશનમાં ખૂનનો ગુનો રજીસ્ટર કરી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બી કે ચૌધરી નાઓએ તપાસ હાથ ધરેલ છે અને પોલીસે ખૂબ જ મહેનત કરી ગણતરીના કલાકોમાં આરોપી પ્રકાશ સોસાને પકડી પાડેલ છે અને હાલ આગળની તપાસ ચાલુ છે.
સાહેબ, આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે? કોણ છે આરોપી અને આ આ બંનેના સંપર્કમાં કઈ રીતના આવ્યો હતો?
આરોપી જે છે એનો કતારગામ પોલીસ સ્ટેશનમાં ગુનાહિત ઇતિહાસ છે. શરીર સંબંધી ગુનામાં પણ અગાઉ પકડાયેલો છે, દારૂના ગુનામાં પણ પકડાયેલો છે અને થોડા સમય પહેલાં જ બે વાહન ચોરીના ગુનામાં પણ પકડાયેલ હતો અને છેલ્લા બે દિવસ પહેલાં જ એ જામીન મુક્ત થઈને આવેલ હતો અને ત્યાર પછી એણે આ ખૂનનો ગુનો આચરેલ છે.
સાહેબ, આરોપીનું નામ શું છે અને પોલીસે કઈ રીતના એને પકડી પાડ્યો?
આકાશ આરોપી જે છે એ પ્રકાશ મૂળજી સોસા, જે મૂળ અમરેલી જિલ્લાનો રહેવાસી છે અને પોલીસની જુદી જુદી ટીમો બનાવી અને સીસીટીવી સર્વેલન્સની મદદથી અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી આરોપીને પકડી પાડેલ છે.
સાહેબ, જે આ આ જે મરણ જનાર છે અને આરોપી છે એ બે વચ્ચે શું સંબંધ હતા? એ મકાન માલિક હતો, શું હતું?
ને આ જે મરણ જનારને ફરિયાદ પક્ષ વચ્ચે કોઈ સંબંધ નથી, પરંતુ મરણ જનારના મકાનમાં આ કામના આરોપી છે એ ભાડેથી રહેતા હોવાને એકબીજાને.
Arvind Rathod, G T V news, Surat.